મને દારૂની લતે ચડાઈને એક નંબરનો મને દારૂડિયો બનાવીને અને હવે મારા ભાઈબંધનું ભાષણ હોભળો.
અભી મજા આએગા ના ભીડો.
વાઘુજી, અડે પીવા.
એટલે દારૂ બંધ કર, હવે દારૂ બંધ કર, નકે દારૂ પીવાથી લીવર બગડી જાહે અને શરીર બગડી જાહે અને દવાખાનામાં પડ્યો હશે ની તાની દવા કે દુવા કશું કોમ નહીં લાગે. સુધરી જા, સુધરી જા દારૂડિયા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જો તમે SB Hindustaniના વિડીયો ભૂલતી પણ ભૂલતી જોતા હોય ને તો સાહેબ આ વિડીયોને એક મિનિટ જોઈ લેજો, કારણ કે મિત્રો આ વિડીયો જોયા પછી તમારો માઇન્ડસેટ બદલવાનું છે અને તમે પણ મહિને 10થી 15 હજાર રૂપિયા તમારા મોબાઈલથી કમાઈ શકો છો. જ્યાં મિત્રો અત્યારે SB Hindustani team અત્યારે યુટ્યુબની અંદર વિડીયો બનાવે છે, એ પણ કોમેડી તમે બધા લોકો જોવો છો અને તમને ખૂબ મજા આવે છે, પરંતુ તમને કદાચ ખબર નહીં હોય કે અત્યારે એ વિડીયો બનાવીને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. હવે તમે કહેતા હશો કે એ વાતો સાચી કે એમણે મહેનત કરી છે, પરંતુ હું તમને ગેરંટી આપું છું કે અત્યારે જેટલા પણ લોકો સોશિયલ મીડિયામાં કન્ટેન્ટ ક્રિએટ કરે છે, ફક્ત 6 મહિનાની અંદર 10થી 15થી 50 50 60 60 હજાર રૂપિયા ફક્ત ને ફક્ત પોતાના મોબાઈલથી કમાઈ શકે છે. હવે હું વાત કરું કે SB Hindustani team અત્યારે મોટો મોટો રૂપિયો કાઢી નાખીને તો 17થી 18 લાખ રૂપિયા એ મહિને કમાય છે. આ કોઈ મોટો આંકડો નથી. તમને એમ લાગતું છે આટલા રૂપિયા ના હોય, આવી રીતે હોય, ખોટો બોલે છે, તો ભાઈ 100%ની વાત છે, 15,000 રૂપિયા તો એટસથી કમાતા હશે એ લોકો, કારણ કે એમની અંદર હરેક વિડીયોની અંદર 1 10 લાખ લોકો જોવે છે એનો એક હરેક વિડીયો. તો આ રાઉન્ડ ફિગર ગણવા જઈએ કે એમને 50થી 60 લાખ લોકો દર મહિને જોવે છે, એના હિસાબે ગણવા જઈએ તો આટલા રૂપિયા એટસથી બની જતા હોય છે. વધારે આપણે એટલો બધો ના ગણીએ તો 10 લાખ રૂપિયા તો મિનિમમ એ કમાય છે. એક ફક્ત ને ફક્ત એક મહિનાની અંદર 10 લાખ રૂપિયા એ કમાય છે, તો મહિને તમે ગણી શકો છો કેટલા રૂપિયા થતા હશે. પરંતુ એની સાથે સાથે અત્યારે હરીફાની ચાનો પણ એને બ્રાન્ડિંગ લોન્ચિંગ કર્યું છે, જેના કારણે લાખો રૂપિયા કમાઈ રહે છે, કરોડો રૂપિયા કમાઈ રહે છે. હવે એ વાત અલગ છે કે એના રૂપિયાથી જેટલું પણ પ્રોફિટ થવાનું છે એ બધું બધું અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવે છે. તો હજુ પણ હું તમને કહું છું કે જો તમે હરીફાની ચા ના પીતા હોય તો તમે પીજો, કારણ કે મિત્રો હું પણ ખુદ હરીફાની ચા જ પીવું છું. હવે મિત્રો હું આજે વાત કરીશ સ્ટોક માર્કેટની અંદર. જ્યાં મિત્રો જેની પાસે અત્યારે પૈસા છે, જેની પાસે વસ્તુ કરી બતાવવાની છે, એ સ્ટોક માર્કેટની અંદર જઈ શકે છે. હવે સ્ટોક માર્કેટની અંદર બે રસ્તા હોય છે, એક તો બરબાદીનો રસ્તો અને એક હોય છે કરોડો રૂપિયા કમાવાનો. મિત્રો અત્યારે લોકો સ્ટોક માર્કેટ કરીને ઘરે બેઠા 10 લાખ લાખ નહીં પરંતુ કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે. પરંતુ કેવી રીતે? હવે સ્ટોક માર્કેટને સમજી લો કે કેવી રીતનો સ્ટોક માર્કેટ હોય. હવે નીચે એક સ્ક્રીન અંદર બતાવું છું કે એક કંપની છે, જેવી રીતે મારે એક કંપની બનાવી છે, એક વસ્તુ બનાવી છે જેની અંદર 100 રૂપિયાની જરૂર પડે. કેટલે? 100 રૂપિયાની અંદર. હવે મારી પાસે 100 રૂપિયા નથી, પરંતુ એના માટે હું સ્ટોક માર્કેટની અંદર બોલીશ કે મારે 100 રૂપિયાની અંદર એક વસ્તુ વેચવું છે, એટલે અલગ અલગ રૂપિયો, કોઈ 1 રૂપિયો આપશે, કોઈ 5 રૂપિયા આપશે. હવે 1 રૂપિયો આપે ને તો એને 1 ટકો, 1 ટકો મારા કંપનીની અંદર 1 ટકો એનો હિસ્સેદારી છે. કોઈ 5 રૂપિયા આપે તો 5 રૂપિયા એ 5 રૂપિયા એક 5 રૂપિયા છે ને, એ 5 રૂપિયા મારાની અંદર મારા જે વસ્તુ જે હું કંપની બનાવું એને 5 ટકાનો એનો હિસ્સો છે. એવી રીતે હવે મેં જેવી કંપની કે વસ્તુ લોન્ચિંગ કરી હોય એ વસ્તુ મારું ધીરે ધીરે અપ થાય, એટલે કે જેવી રીતે હું 100 રૂપિયાની વસ્તુ છે મારે 300 રૂપિયાની બની જાય. તો હવે જેટલા લોકોએ 1 રૂપિયો ઇન્વેસ્ટ કર્યો છે ને મારા વસ્તુની અંદર, તો એ લોકોને 1 રૂપિયામાંથી સીધા 3 રૂપિયાનો ફાયદો થશે. જેણે 5 રૂપિયા કીધા છે એને 15 રૂપિયાનો ફાયદો છે. હવે જેણે 10 રૂપિયાની વસ્તુ લીધી છે એને 30 રૂપિયાનો ફાયદો થશે. હવે એની અંદર લોંગ ટાઈમની અંદર રાખો તો વધારે ફાયદો છે. 4-5 વર્ષની અંદર રાખો તો તમને ધારો કે તમે 10 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા છે તો સીધા તમને 50, 60, 70 લાખ રૂપિયા 5 વર્ષની અંદર મળી શકે છે. પરંતુ જો તમે ટ્રેડિંગ કરો કે જેવી રીતે તમે 5000નો કોઈ શેર લીધો છે એનો ભાવ વધી ગયો છે તો તમે ડાયરેક્ટ એને વેચી શકો છો મહિનાની અંદર, 5 મહિનાની અંદર, 2 મહિનાની અંદર, 1.5 મહિનાની અંદર, 2 દિવસની અંદર. એ તમે જેવું વેચો, જ્યારે 5 વસ્તુ હવે 5000માં તમે શેર લીધો છે, હવે એ અપ થયો તો એ 15થી 20 હજારનો થઈ ગયો, તમે ડાયરેક્ટ વેચી શકો છો. એને ટ્રેડિંગ કહેવાય છે. હવે સ્ટોક માર્કેટ માટે કે સ્ટોક માર્કેટનું એક ટ્રેડિંગ એકાઉન્ટ ખોલવું પડે છે અને એક ડેબિટ એકાઉન્ટ ખોલવું પડે છે. આ એકાઉન્ટ 15 મિનિટની અંદર તમારા મોબાઈલની અંદર તમે ખોલી શકો છો અને લાખો રૂપિયા કમાઈ શકો છો. હવે આ સ્ટોક માર્કેટની અંદર કોણ આવી શકે છે? સ્ટોક માર્કેટની અંદર એ લોકો આવી શકે છે જે સોના ચાંદી રૂપિયા સોના ચાંદીની અંદર ભરાઈ ગયા છે, એની પાસે અઢળક રૂપિયા છે, એવી રીતે લોકો આવી શકે છે. હવે તમે જો સ્ટોક માર્કેટની અંદર આવવા માંગો છો, પરંતુ ઘણા લોકો શું કરે છે, વ્યાજે પૈસા લાવી ટ્રેડિંગ કરે છે કે વ્યાજે પૈસા લાવી અને એ લોકો સ્ટોક માર્કેટની ઇન્વેસ્ટ કરે છે. તો મિત્રો આ એક ખોટી રીત છે. તો તમે વ્યાજે લાવી પૈસા લાવીને સ્ટોક માર્કેટ કરો ને તો મિત્રો તમારે ખૂબ મોટું નુકસાન થાય છે. શા માટે નુકસાન થાય છે? કારણ કે તમે વ્યાજ ડબલ થાય છે. હવે સ્ટોક માર્કેટની અંદર ક્યારે કયો રૂપિયો વધે એ કોઈ વસ્તુ સમજાતું નથી. હવે સ્ટોક માર્કેટ તમે સમજતા છો કે આ લોકોને આટલા રૂપિયા કરોડો રૂપિયા મળી ગયા, રાતોરાત કરોડપતિ બની ગયા. રાતોરાત નથી બન્યા, એમણે કેટલા દિવસથી ઇન્વેસ્ટ કરીને રાખ્યા છે અને એ એક રાતની અંદર એ પ્રોફિટ ડબલ થઈ જાય, એના કારણે એ લાખો રૂપિયા કમાતા હોય છે. હવે SB Hindustani લોકો શું કરી રહ્યા છે? SB Hindustani લોકો એમ કરી રહ્યા છે કે સ્ટોક માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરે છે કે નહીં મને નથી ખબર, પરંતુ એ હરીફાની ચાની અંદર લોન્ચિંગ કર્યું છે, હરીફાની ચા અંદર કર્યું છે, મફુ કાકાનું ઘી કર્યું છે, એવી રીતે એની શોપિંગ ખોલી છે, એવી રીતે ઇન્વેસ્ટ કર્યું છે. તો તમને ઇન્વેસ્ટ કરતા આવડે ને તો લાખો રૂપિયા કમાઈ શકો છો. અને ખાસ કરીને તમારી પાસે કોઈ સ્કિલ છે, તમારી પાસે કોઈ નોલેજ છે, મારી જેમ તમે બોલી શકો છો, તો YouTube, social media, YouTube, Facebook, Instagram, Snapchat, Moj એવી અલગ અલગ સોશિયલ મીડિયા એપની અંદર તમે વિડીયો બનાવી અને હજારો લાખો રૂપિયા કમાઈ શકો છો. પરંતુ એ માટે તમારે ઘણા લોકોને નોલેજ નહીં હોય. હવે ગુજરાતની અંદર ક્રિએટરનો રાફડો ફાટી ગયો છે અને એની અંદર તો એવા ક્રિએટરો છે કે જેને કોઈ નોલેજ નથી, પરંતુ સોશિયલ મીડિયાનો સાચો નોલેજ હોવાના કારણે એ લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. પરંતુ ઘણા એવા આપણા ગુજરાતની અંદર છે, એમની પાસે નોલેજ તો છે, પરંતુ એની પાસે સોશિયલ મીડિયાનું નોલેજ નથી. તો આ માટે તમારે શું કરવાનું છે? આપણો જ નંબર છે 9979927254. સોશિયલ મીડિયાનું કોઈ પણ કામ હોય, કોઈ પણ રીતનું કામ હોય તો તમે તાત્કાલિક મારો કોન્ટેક્ટ કરી શકો છો. હું તમને 12 કલાકની અંદર રિપ્લાય આપીશ ને 100% સાચો રિપ્લાય આપીશ અને જે પણ મારાથી બનતી એટલે હું તમારા ક્રિએટરને મદદ કરીશ. તો ખાસ કરીને નંબર સેવ કરી નાખજો અને વોટ્સઅપની અંદર મેસેજ કરજો. ફાલતુ કોઈ મેસેજ કરવાનો નથી, તમારે જો જરૂર પડે તો જ મેસેજ કરવાનો છે. હવે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને જો આવી રીતનો તમારે વધુ વિડીયો જોવો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં પેલા બેલ ઓલ પર સેટ કરજો અને કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગ સાથે બોલી શકું. તો તમારું નામ અને ગામ ખાસ કરીને લખી દેજો. અને હવે હું વધારે કંઈ બોલતો નથી, પરંતુ હવે તમને એમ કહેવા માંગીશ, Stock Market છે એ મેં શા માટે સમજાવ્યું છે, કારણ કે અત્યારે ઘણા લોકો મારા વિડીયો જોઈ રહ્યા છે અને એ સ્ટોક માર્કેટના વિડીયો પણ જોઈ રહ્યા છે, જેના કારણે મેં સ્ટોક માર્કેટનો વિડીયો બનાવ્યો છે. આખી આપણે નિશ્ચય અલગ છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો. જય માતાજી.
એ તમે અમારા વિડીયોમાં જેવો સપોર્ટ કર્યો એવો ને એવો અમારે હરિભાચામાં સપોર્ટ કરજો. કે એ અમારે હરિભાની ચાને મફુ કાકાનો જી એમાંથી જે પ્રોફિટ આવે, જે રકમ આવે અને જે નફો આવે ઈ અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ વાપરવાની છે.